Good afternoon and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કોક એમ કે હા, કૃષ્ણાને ગોદડા સીવતાય આવડતું લાગે છે, ગોદડા પાથરીને બેઠી છો તે. હે કૃષ્ણા?
દુએટ કવર કરું, ચડાવું છું સરખું.
દુએટ કવર વોશ કર્યું એટલે પછી સરખું કરવું પડે, નકર કે હા લંડનમાં ગોદડા સીવતા લાગે છે.
ના રે ના.
આવડી જાય આપણને. જો આ કેવો ફાટ્યો ભર્યો છે અહીંયા, તે એમ આપણને દોરી દે.
ખૂણા સીવી લીધા શારે, ભેગું ન થાય ને અંદર દોયે એટલે શારે ખૂણા ભેગા કરી લીધા.
હે મશીનને કેમ નહીં, એક ગોદડામાં તે કેટલું રડી ગયા. વખતે મમ્મીએ કરી દીધું હતું, આ વખતે મશીને કર્યું, ન્યા કર્યું.
હા, મમ્મીએ દસલામ શારે કવર ભેગું દીધું હતું.
મમ્મી મમ્મી કાંઈ નહીં, હેલ 3 વાગી ગયા, હું છોકરાને લેતા આવું પછી મેળવી હમણાં.
મમ્મીનું તો હા. હા, વાંધો નહીં.
ચાલો તો આજે Vlog થોડોક મોડો ચાલુ કર્યો છે, જવાનું છે છોકરાઓને સ્કૂલે લેવા, તો હું જાઉં છું છોકરાને લેવા અને પછી આવીને મળીએ. હવે જાવું છે રીવા પાર્ક આવ્યો, પાર્કમાં રમવા જાવું?
નહીં.
કેમ? હે હાલ જ આવી, કોઈ નથી રમતું. જો કેમ નથી જાવું?
છે અહીંયા.
ભીનું હોય તો કઈ વાંધો નહીં, ઘરે જઈને કપડાં ધોઈ નાખશું.
નહીં.
ન જવાય?
નો જવાય ભૂલ.
ઠંડી લાગે એમ કે ને કા?
ઠંડી લાગે અને વરસાદ આવ્યો હોય તો ન જવાય.
હા, એવું હોય.
હા.
લે હાલે હન. છોકરાઓ ટ્યુશન સ્કૂલેથી આવી ગયા. છોકરાઓને જો કિચન આખું છોકરાઓ આવે ને ત્યાં જ અડધું ભરાઈ જાય, અને લંચ બોક્સ ને બોટલ ને બધું લઈ લઈને આવે એટલે તો કિચન આપણું ક્લીન થઈ ગયું છે ને એઝ યુઝ્યુઅલ આપણું ડિનર બનવા માંડ્યું છે.
હા
ડિનરમાં અહીંયા કૃષ્ણાબેને વઘારેલ ખીચડી વઘારી, મેં શાક વઘારી નાખ્યું છે, સરકારી શાક, રીંગણા બટાટા ટમેટા વટાણાનું.
હા.
હવે નણંદ ભોજાઈને કરવાની છે ભાખરી અને પછી કૃષ્ણા બનાવવાની છે રોટલા.
અરે લે, એ વાત ક્યાં બદલી છે? આપણે ભાગી જાવ.
કૃષ્ણા તાર ખાવો હોય તાર બનાવવો નહીં પડે.
આપણે ભાગી જાવ. તમે કહો ને, તમે તમારા બનાવો, મારો એક રોટલો તમને બનાવી દો.
હે હું તારો એક ને બે બનાવી નાખે, પણ તું એક બનાવજે પછી હું બનાવી નાખે એમ. એક બંધ થઈ જા. લાવ ડીશ બીજું લેવાનું, કચ્છો બાંધો નહીં.
બીજું ઓલું કરું. હા, ઉભા.
તારો નિર્ણય સાચો હતો કૃષ્ણા. બધાએ કીધું કૃષ્ણાબેનની વાત સાચી છે. આવો હેનિક, કોંગ્રેચ્યુલેશન્સ. હેનિકને આજે સ્કૂલમાં ક્લાસ ડોજોમાં 300 પોઈન્ટ મળ્યા છે, એટલે સ્કૂલ તરફથી હેનિકને શું મળવાનું છે એનું?
સ્કેટિંગ ઓલો કરવાનો છે.
સ્કેટિંગ, ફ્રી સ્કેટિંગનો એક ક્લાસ મળવાનો છે. કોંગ્રેચ્યુલેશન્સ હેનિક.
Thank you.
કોઈએ પૂછ્યું હેનુનું પૂરું નામ શું છે? શું છે એનું તારું પૂરું નામ?
હેનિક નિકુંજ કુમાર શિંગલા.
હેનિકનું નામ એના મમ્મીના ડેડીના નામથી પાડ્યું હતું. હેનિકને રાશિ એવી હતી હ ને ડ, એટલે અમે એમ કહેતા હતા.
સરસ.
હું આવું છું.
આ છે ને આમ થ્રી ટાઈમ્સ.
હા, મોઢું જાય એટલે બસ રેડી.
એટલે હેનિક હ ને ડ એટલે હેનિકની રાશિ હ અને ન એના પપ્પા નિકુલનો ને ક કૃષ્ણાનો, એવી રીતે હેનિકનું નામ પાડ્યું હતું નહીં?
પછી કે છે સાર. હા, હા હા.
હા, નકર અમે એમ કેતા હતા હ ને ડ આવ્યો ને તે હાઈ હું કે ડાયો ને હરખલો પાડી દેવી એમ. અમારે એની કેવો જ છે ડાયો ને હરખલો. ઇન્ડિયાથી આવ્યા તો એની મમ્મીને થોડાક હતું તોફાન ને બધી કમ્પ્લેન, અહીં રહેવા માંડ્યો એટલે
અરે, ફૂલે ફૂલ તોફાની હતો ત્યારે તો.
બહુ ડાયો થઈ ગયો. અહીં રહેવા માંડ્યો ને એટલે એને
એટલે કે આ તો ફૂલે ફૂલ તોફાની હતો.
હવે થઈ ગયો ને, પણ નામ પ્રમાણે ડાયો ને રખલો.
અરે, હવે ફૂલ.
હવે એક છે આપણે જગદંબા
જગદંબાને ખીજાઈને આવી હતી.
નાની સનેજી.
બેઠા બેઠી છે.
તોય બધાને કેવી કાલોડી લાગે. આજ મારા સસરાને ફોન આવ્યો, કીધું નહીં.
કેમ અત્યારે વાગ્યું?
આ ખોયલો ને ભાખરીને ધુમાડો ગયો હશે. તારો કરેલો રોટલો તે ખાધો ને?
હારો બન્યો, હારો બન્યો.
હે, હિરલબેને મને બોલાવી ન હોત ને તો થઈ જાત.
તો તમારા ભાગમાં જતો, તમે જ્ઞાન લાઈ મોડું એમ કે આવી જાય વળી થયો થઈ ગયો.
મને ભાઈ આવાજ આવડે છે, તમ તારે એમ જ શીખવાનું. કૃષ્ણા બા એમ કે કૃષ્ણા. તો સરસ ભગવાનનો થાળ રેડી થઈ ગયો છે. ગરમા ગરમ રોટલા, શાક, વઘારેલી ખીચડી, ઘી, ગોળ અને જળ. આ બાજુ આપણો પણ રેડી છે, પણ હવે થોડીક વરાળ નીકળે પછી મહારાજને જમાડીએ. કેમ તું વહી આવી રીવા બર્થડે માંથી?
સ્વામી આંટી એ જોતા હતા.
કોના બર્થડે માં ગઈ હતી?
શિવાન છે.
શિવાંશના. મજા આવી? જય સ્વામિનારાયણ આશીષ.
જય સ્વામિનારાયણ.
તમે નો ગયા બર્થડે માં?
કિડ્સનું હતું ને.
તો આજે શિવાંશનો બર્થડે હતો તો છોકરાઓ ગયા હતા ત્યાં ભૂમિ ભાભીને ત્યાં રીવા.
વીકડેઝમાં તો બધા નો મેળ પડે ને આમ તો વીકડેઝમાં નો મેળ પડે.
હે આમ તો છોકરાની ચોઈસ, ભાભી એમ કહેતા હતા ને કે શિવને ફ્રેન્ડ્સ જોડે સેલિબ્રેટ કરવો હતો એમ, એટલે એવું છે.
છોકરા બધા આવી રીતના ડિસાઈડ કરશે તો પછી આપણે મોટા ભેગું થવા માટે આપણે આપણા બર્થડે સેલિબ્રેટ કરવાનું ચાલુ કરવું પડશે.
ઈ તો એ તો એવું જ છે ને, છોકરાને જે ગમે ઉંમર થાય પછી આપણે પૂછીએ કેમ કરવું, તારા ફ્રેન્ડ જોડે કરવું કે આપણે તો કંઈક ના કંઈક કારણે આપણે ભેગા થઈ જ જઈએ છીએ ને, ન ભેગા થયા એટલે કોઈક જમવાનું કરી દે કે હમણાં કેટલા દિવસ ભેગા નથી થયા ને, હાલો બધા એ બાને મળીએ. ખવડાવવામાં ક્યાં કોઈને કઈ પ્રોબ્લેમ, પણ બનાવવાનું કામ તેમ બધા મળે તો મજા આવે એવું છે. તે દિવસે નહોતા સવારમાંથી વહી ગયા મીનાબેનની ત્યાં, કોઈક હેલ્પ કરાવવાની હોય ને, રજા હોય. જો ઝાલર વગાડો છો ફઈ ફુવા ભત્રીજી બે.
ઝાલર તો વગાડવી પડે, કેમ રીવા?
બસ બસ, મજા આવે દહીં ભાત ખાવાની રીવા?
ખીચડી નાખો થોડી. હે
ભાત ભેગું એડ કરવી છે કે પેલા ભાત ખાઈ લે પછી એડ કરવી છે?
બચ
લેવું છે હવે?
મોટું ખોલી રાખું.
નહીં ખાવું હોય આશીષ, એટલે એવું નાટક કરે છે. લઈ લ્યો હવે, ન ખાવું હોય ને તો
ખાઈ જાય, ખાઈ જાય ને. હે કે નથી ખાવું?
રેવા દે, ન ખાવું હોય તો ઊભી થઈ જા.
હવે જોડાનું નીચે ઊભી રહે, પગામ કે
તને ફુવા મારે રીવા ગમે તને? હે, આગળ ઘડીક થાય ને તે આવીને ખંભે લટકશે કા ફુવા.
કામ હોય તો કોઈ યાદ આવે.
આજે એકલી થઈ ગઈ અમારે રીવા. ઓલા તેણે બર્થડે કેમ તને ઘરે મૂકી ગયા? તોફાન કરતી હતી ન્યા કે કોઈ નહોતું નાનું? નો આઈડિયા. હે રીવા, બોલતી કેમ નથી?
કોઈ ના નહોતું પણ મોટા જ હતા.
ઓકે, એવું હતું. કૃષ્ણા, હું હુતી નહીં ત્યાં તો જોબ પરથી આવતી રહી.
એમ જોઈએ કેવી જોબ આપડી.
એવી જોબ છે, રાતના 1 વાગી ગયા તો વાત પૂરી નથી થતી. કલાકથી તો આપણે બે વાતો કરવી છે એવી.
તો કેવી જોબ આપડી.
કૃષ્ણાને આજે ઓવર ટાઈમ આવ્યો તો 5 કલાકનો. રસોઈ બનાવીને જોબ કરીને આવતી રહી.
જોબ કરીને વહી આવ્યા.
હું જે હુતી નથી ને ત્યાં જલસા છે ભાઈ એમેઝોનમાં તો.
તો એ
ઓવર ટાઈમમાં વળી પૈસા હારા.
5 કલાકમાં રળીને વહી આવ્યા એટલે એવું ગણવાનું.
એવું છે. હાલો, હવે 1 વાગી ગયા, હવે અહીંયા વ્લોગનો એન્ડ કરી દઈએ. બધાની બહુ સારી કમેન્ટ આવી, સપોર્ટ પણ આપ્યો કે તમે અને કૃષ્ણાબેન બે સાચા છો. જો કે કોઈને હટ કરવાનો અમારો એવો ઈરાદો નહોતો, પણ વધારે થયું એટલે જે હકીકત હતી એ અમે કીધી કે અમે જેવા છીએ એવા જ અમે રહીએ છીએ. અમારી ભાષા, અમારી શું કે બોલી, વેશભૂષા ટ્રાય કરીએ પણ પરિસ્થિતિ પ્રમાણે ચેન્જ કરીએ. કોઈ પાર્ટીમાં જઈએ, ફંક્શનમાં જઈએ, મંદિરે જઈએ તો અમને ખબર જ છે અમારે કઈ રીતે રહેવાનું એ. બાકી તો આપણે આપણી મોજમાં જ રહેવાનું. હું કેવું કૃષ્ણા?
હમ.
તો એવું છે. તો ચલો હવે અહીંયા વ્લોગનો એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you our next vlog. જો Vlog સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye.
Bye.